નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીને અડીને આવેલા વિરાવળ ગામની અંદર, કે જે હાલ હવે નવસારી મહાનગરપાલિકાની અંદર જ સમાવિષ્ટ કરી લેવામાં આવ્યું છે, વિરાવળ ગામની એક પ્રાથમિક શાળાની અંદર પ્રતીક કિશોરભાઈ હળપતિએ અગમ્ય કારણોસર ફાંસો લગાવી જીવન ટૂંકાવી લીધું છે. પ્રતીક કિશોરભાઈ હળપતિ કઈ રીતે શાળાની અંદર પહોંચ્યા, શાળાની અંદર પહોંચી અને શાળાના ટેરેસ જવાના માર્ગની ઉપર એંગલની અંદર સાડી જેવા દેખાતા એક કપડાં દ્વારા ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું છે. કયા કારણોસર જીવન ટૂંકાવ્યું એ હાલ તો સામે આવ્યું નથી. જોકે શાળાની અંદર આવતા બાળકોએ સૌપ્રથમ એ મૃતકને જોયું, મૃતકને જોયા બાદ શાળાના શિક્ષકોને જાણ કરી, શાળાના શિક્ષકોને જાણ કરતાં લોકટોળું ભેગું થયું અને લોકટોળા દ્વારા ઓળખ કરવામાં આવી કે આ તો વિરાવળ ગામની અંદર જ તળાવની પાળની બાજુમાં આવેલા હળપતિવાસનો પ્રતીક કિશોરભાઈ હળપતિ છે, કે જેણે અગમ્ય કારણોસર શાળાની અંદર જઈ અને પોતાનું જીવન ટૂંકાવી લીધું છે. પ્રતીક માત્ર ઓગણીસો ને અઠ્ઠાણુંમાં જન્મેલો, એટલે કે માત્ર છવ્વીસ વર્ષીય યુવાન હતો. કયા કારણોસર એણે આ આત્મહત્યા કરી એ તો હવે વધુ તપાસમાં જ બહાર આવશે. જોકે ગ્રામ્ય પોલીસ દ્વારા ડેડ બોડીનો કબજો મેળવી અને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. જોકે શાળાની અંદર આ પ્રમાણે આત્મહત્યા થવાના કારણે ખૂબ જ લોકટોળું ભેગું થયું હતું, લોકચર્ચા થઈ હતી કે કઈ રીતે આ વ્યક્તિ અંદર સુધી પહોંચ્યો અને અંદર સુધી પહોંચીને કઈ રીતે પોતાનું જીવન ટૂંકાવી લીધું. જોકે મૃતકની બાજુમાંથી એનું બેગ અને એના ચપ્પલ પણ મળી આવ્યા હતા, એટલે જેથી ઓળખ કરવા માટે ખૂબ સરળતા રહી હતી. હાલ તો મૃતકનો પરિવાર ખૂબ જ ગમની અંદર ધકેલાઈ ગયો છે, કારણ કે આશાસ્પદ છવ્વીસ વર્ષીય યુવાન જે ખરો આ રીતે પોતાનું જીવન ટૂંકાવી લે એટલે દેખીતી વસ્તુ છે કે પરિવારની ઉપર આભ ફાટી નીકળે છે. જોકે વિરાવળ ગામની અંદર પ્રાથમિક શાળાની અંદર આ પ્રમાણે એક યુવાન આત્મહત્યા કરી લેતા એના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને ખાસ કરીને શાળાની અંદર ભણવા આવતા વિદ્યાર્થીઓમાં પણ હાલ તો કચાટ અનુભવાઈ રહ્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.